નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વડોદરાથી પચીસ કિલોમીટર દૂર આવેલા ભીલાપુર ખાતે પૌરાણિક સંગમેશ્વર મહાદેવનું મંદિર છે, જ્યાં મહાશિવરાત્રિના પર્વે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આજે મહાશિવરાત્રિનો પર્વ છે. ભગવાન ભોલેનાથની રાત્રિ ચાર પ્રહરની પૂજા કરી ભગવાન શિવની આરાધના સાથે તેમની કૃપા પામવાનો પર્વ છે. મહાશિવરાત્રિ પર્વની દેશ દુનિયામાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે Vadodara શહેરથી આશરે પચીસ કિલોમીટર દૂર ડભોઈ જવાના માર્ગે આવેલ ભીલાપુર ખાતે દેવ અને ઢાઢર નદીના સંગમ તટે શ્રી સંગમેશ્વર મહાદેવનું પૌરાણિક સ્વયંભૂ શિવલિંગ આવેલું છે. અહીં બાપી મહારાજની કૃપા અને નિશ્રામાં જંગલો અને ખેતરો વચ્ચે કુદરતી સૌંદર્યમય વાતાવરણમાં મહાશિવરાત્રિ પર્વની ઉજવણી કરવામાં આવે છે. અહીં મેળો લાગે છે. અહીં આસપાસના ગ્રામ્ય વિસ્તારના શ્રદ્ધાળુઓ જ નહીં, પરંતુ Vadodara શહેર, જિલ્લા, Gujarat રાજ્ય ઉપરાંત મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સહિતના જગ્યાએથી પણ દૂર દૂરથી શ્રદ્ધાળુઓ અહીં આવે છે. અહીં ભોળાનાથ સૌ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે તેવી શ્રદ્ધાળુઓની આસ્થા છે. સાથે જ લોકો બાપી મહારાજના આશીર્વાદ અને કૃપા માટે આવતા હોય છે. અહીં લોકવાયકા મુજબ પાવાગઢના પતઈ રાજા માતાજીના શાપથી પતથી પીડિત હતો. તેણે મહાદેવની કૃપાથી દેવ ઢાઢર નદીમાં સ્નાન કરી કિનારે સંગમેશ્વર મહાદેવની પૂજા તપસ્યા કરતા તેનું પત રોગ નષ્ટ થયું હતું. અહીં મહાશિવરાત્રિની આગલા દિવસથી દૂર દૂરથી ભક્તો આવી પહોંચ્યા હતા. આશરે સાડા પાંચસો વર્ષ પૌરાણિક આ મંદિર હોવાનું જાણવા મળી રહ્યું છે. જોકે હકીકતમાં કોણે અને ક્યારે આ શિવલિંગની સ્થાપના કરી તે વિશે અહીં વૃદ્ધોને પણ જ્ઞાત નથી. આજે મહાશિવરાત્રિ પર્વે અહીં પચીસ હજાર રુદ્રાક્ષની માળાથી ફૂલોથી મંદિર સજાવવામાં આવ્યું. અહીં ભક્તો માટે ફળાહાર મહાપ્રસાદીનું તેમજ ભાંગની પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
ઓમ ભૂર્પિદાય નમઃ, ઓમ ભૂર્ગજાય નમઃ, ઓમ બલિને નમઃ, ઓમ વેણવીરાચે નમઃ, ઓમ દક્ષિણાય નમઃ, ઓમ વામનાય નમઃ, ઓમ સિદ્ધયોગિને નમઃ, સ્વસ્થાય નમઃ, ઓમ બ્રહ્મચારિણે નમઃ, ઓમ લોકચારિણે નમઃ, ઓમ સર્વચારિણે નમઃ. નમઃ. ઓમ મહાદેવાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ, ઓમ મહાદેવાય નમઃ. કુંભવીણાય નમઃ, ઓમ મહાક્રોધાય નમઃ, ઓમ ઉર્ધ્વરેતસે નમઃ.
इस मढ़ी की विशेषता बताएं आपको?
મારા ગુરુના આદેશથી આજે શિવરાત્રીના પ્રસંગે શ્રી સંગમેશ્વર મહાદેવ મંદિર બનૈયા ગામ ભીલાપુરની અંદર આવતા આ મંદિર આવેલું છે.
ઓમ બ્રહ્મણે નમઃ.
કહેવાય છે કે આ મંદિર ઘણું શિવલિંગ સ્વયંભૂ છે, ઘણા પ્રાચીન જૂનું છે, ઘણા વર્ષો જૂનું મંદિર છે.
પીતામહાય નમઃ. ઓમ ચતુર્મુખાય નમઃ.
કેટલા વર્ષો જૂનું છે એની ગણતરી આજ સુધી કોઈ માણી શક્યું નથી, પણ ઘણા ઋષિમુનિઓ સમયનું આ બહુ પ્રાચીન સમયનું મંદિર છે.
ચારણિંગાય નમઃ.
અહીંનો મહિમા એવો છે કે આ શિવજીની રાતની ભક્તિ, રાતની પૂજા છે અને આ ભોળા ભોળા મહાદેવ ભક્તોને વગર માંગે પણ બધું આપી દે એવા ગુણ ધરાવે છે.
અધ્યક્ષાય નમઃ. ઓમ સુરાધ્યક્ષાય નમઃ. ઓમ યોગાધ્યક્ષાય નમઃ. ઓમ યોગાવહાય નમઃ. બીજાધ્યક્ષાય નમઃ.
આજે શું શું કાર્યક્રમ રાખ્યો?
ઓમ બીજશક્તये નમઃ.
આજે અહીંયા સંગમેશ્વર મહાદેવ નિમિત્ત શિવરાત્રી નિમિત્તે મંદિરે ફરાળી મહાભોગનું આયોજન છે, જેની અંદર ભાંગનું પણ વિતરણ કરવામાં આવેલું છે.
ઓમ નમઃ. નમઃ.
સર્વે ભક્તોને મંત્રોચ્ચાર સાથે જળ અભિષેકનો પણ લાભ આપવામાં આવે છે.
નમઃ.
એની સાથે અહીંયા મેળા જેવો વ્યક્તિઓનો ટોળા ટોળો ટોળું ઉભરી આવે છે.
ઓમ ગિરિજાધરાય નમઃ.
ઘણા લોકો ભક્તો અહીંયા દૂર દૂરથી આવી રહ્યા છે અને ભક્તો ભોળાદેવને મળીને જળાભિષેક કરીને પોતાના મનની મનોકામના પૂરી કરે છે.
ઓમ વૈકુંઠાય નમઃ. ઓમ વક્ષ્યાય નમઃ. ઓમ વશીકરાય નમઃ.
મારું નામ ભૌમિકસિંહ દેસાઈ.